પછી પેલો ટ્રેક્ટરવાળો આવ્યો તો આપણે ખેરવા કેટલા વાગે આવ્યો તો?
હા, સાડા દસે.
સાડા દસે. તો એને પૈસા આલવાના હતા ને? હા ડોશી, ટ્રેક્ટરવાળા આવ્યા હતા
ટ્રેક્ટર વાળા ભાઈ તો આયા હતા, પણ ખેડવાની ના પાડતા હતા.
તે ચમ ના પાડતા હતા? ના પાડતા હતા એ? હા, ચમ ના પાડતા હતા?
અખતરીનો હિસાબ તો ભરવો જોવાનો, તણાવવાનો.
એવું કહેતા એવું કહેતા હતા?
હા, સો
તો આપણે કપાવા અને આપણે શેરાબાનું શું કરશું તાર? કોઈ વાંધો નહીં, આપણે બીજા ટ્રેક્ટરવાળા ભાઈ ખેરાઈ દઈશું. શું કીધું?
અમના પૈસા બાકી હોય એટલે બીજો ટ્રેક્ટર વાળો ના આવે કદી.
એટલે પણ તો પછી ડોશી શું કરશું? આ ખેતરમાં મોરલીઓ બોલવા માંડ્યો. આમ ડોશી બીજો ટ્રેક્ટરવાળો ના આવે તે? હા ડોશી,
જૂના પૈસા ચૂકવી દઈએ પેલા.
હા હારું તાને એવું કરીએ નહીં, પણ પેલા પૈસા આપી દઈએ તો એના એના ફાયના શેરાઈએ પછી. સાચી વાત ને? એ બધું હવે ખાવાનું શું બનાવવાનું હ?
શું બનાવું તમે કહો?
મારે તો ભરેલા ભેડા બનાવું તો સારું.
હારું તાણ બનાવો,
હે ભેડાનું
પણ ભેડા ઘરમાં પડ્યા હોય તો બનાવ ના.
ચમ પમદાર તો લાવ્યો તો
તે તો પતી ગયા.
પતિ આવી ગયા.
તમે કેટલું શાક ખો હો?
હાય હાય, હા તો આપણા છોકરો શું જો હતા?
છોરી આવડી કુંવારી તું ક્યાં રહી તી?
નેહાથી આવી ગયો બટા ચાંદનો.
હા, ચાંદો બાપા બાપા ખાવા તો આલો.
અલે તાર મમ્મીએ બનાવી જ નહીં નતું. આવું ભેડા લે, પૈસા આલું, ભેડા લઈએ ગલ્લે.
હું કરવાનું તારા ના લાવ ભેડા.
ભેડાને શાક, અલે ભેડાનું શાક બનાવીએ ચાલશે ને?
નહીં, ભેડા ભેડા ના ભાવો. એક દાડો એક દાડો ને એક દાડો ભેડા જ હોય.
તાર શું બનાવવું હ?
પરોઠા એ બધું બનાવ ને ખાવાના જેવા.
કેવા પરોઠા? એટલે બધા પરોઠા ત્રણ જાતના આવે. આલુ પરોઠા બનાવું?
હા, હારું પરોઠા બનાવ.
આલુ પરોઠા ભાવે ને?
હા,
તો હું કહું ઘેર કે આલુ પરોઠા બને તારા સિયા માટે.
હારું કહી દેજો.
શું કેવું રણજીતભાઈ, આલુ પરોઠા બરોબર હે ને?
મને આવાજ છે.
નમસ્તે મિત્રો, અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માગતો નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ.